સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. તો 5:30 થઈ ગયા છે અત્યારે અને અત્યારે હવે જઈશી આપણે મેળામાં. જો આ બધા તૈયાર થઈ ગયા છે.
એ બાબુભાઈ કા સ્ટાઇલ હે.
આ લોકો આ મારી ભાણીબેન છે, આ મારો છોકરો છે, મારા દેરનો, અને વહરો બહુ જ હો, ઈ હોત કહી દઉં.
એ તાર ન થાવટું, તાર ન થાવટું. એમ કહેવાનું.
અને આ મારી નણંદ છે, પછી આ ફેની, પછી પાછળ અમારે હીર, આ અમારે નણંદનો ભાણિયો ગ્રંથુ, અને આ મારા નણંદ એક દેરાણી હજી તૈયાર થાય છે અંદર.
એવું તમને ઈ તમને ખબર છે. અપોડે આમ ના આવતો રે. આ અમારો દોસ્તાર છે. આ આનો છોકરો અહીંયા છે.
જો આ દેરાણી મારી અંદર તૈયાર થઈ છે.
આ અમારો છોકરો છે.
આ બધા તૈયાર થઈ ગયા છે અત્યારે મેળામાં જવા માટે.
અમારો છોકરો છે.
વરસાદ આવે છે તોય છોકરાઓને મેળામાં જવું છે.
અમે બે એક ક્લાસમાં ભણીએ.
હાલો લઈ જાય, પલળશું મેળો કરશું.
અમે બે એક ક્લાસમાં, અમે બે એક ક્લાસમાં ભણીએ.
કરી નાખીશ.
હાલો બી હાલો બો.
તો મૂંગા થઈ ગયા બધાય, ધબધબાટી હાલતી હતી.
ફરી નો અમે બેનું કીધું હો.
મેળામાં જે ગયા નથી, ઘરે ને ઘરે સઈ ને ત્યાં તો ચકડીમાં બેહવા હાટું જો માથાકૂટ ચાલુ થઈ.
પછી તમે બધા ફરી જાઓ હો.
પણ કેમ ચકડીમાં ફરવાના જ હોય.
હા, તમે બધા ફરી જાઓ અંકલ. એક એક નું કયો બધાય તમે.
આ છે ને વન વન પીસ છે, આ વન પીસ છે, આ વન પીસ છે, અને આ દુડિયા કહેવાય.
રૂડિયા બધા છોકરીઓ ગધેડા જેવી હોય.
બે હરખા મગજના છે. જો આ મારો ફેનિલ છે અને આ મારા નણંદનો ભાણિયો છે.
આ તો અમારો પહેલો નંબર આવે જો. આ અમારો પાકો દોસ્તાર છે.
આવડા આ નણંદનો, ચાર નણંદનો.
અમારો પાકો દોસ્તાર છે. આ બેન નો પહેલો નંબર આવે જો.
આ બે ભેગા હોય ને એટલે માથાને દુખાવો
આ એને આ દોસ્તમાંથી અંદરથી તોફાની છે. હા, ભાણિયાને ન ખીજે, પછી ભત્રીજાને ખીજે.
થઈ. તું તો હાવ હોજો,
જો આનો પહેલો નંબર આવે.
બધાને ખીજે, ભત્રીજાને ધબધબાવી નાખે.
ઓલા મહેન્દ્ર કેમ ઓલા સામાના બિસ્કિટ લઈને આમ કરીને આમ આપણને કેમ ખબર? હું તો જાઉં છું મેળામાં.
જો ભાઈ મેળામાં આવે, ગાડી આવી ગઈ છે.
હે, અમારા નણંદ બા છે તો એની
ફાઇનલ આપણે ગોંડલ પહોંચી ગયા અને વરસાદ બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો મેળામાં કાંઈ જવાય એમ હતું નહીં. અને છોકરા થઈ ગયા ભૂખા, એટલે પછી આવી ગયા આપણે ઢોસા ખાવા. બધાય ભૂખ ભૂખ કરતા હતા એટલે પહેલાં અમે ઢોસા ખવડાવવા લઈ આવ્યા. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. હમણાં આવે એટલે
જો ઢોસા ને એવું બધું ખાઈ લીધું ને ત્યાં વરસાદ રહી ગયો આવે. પછી આપણે આવી ગયા એક પર્સના સ્ટોલ ઉપર.
એવડું મોટું થોડુંક આવે.
તો છોકરીઓને પર્સ ને એવું કંઈક લેવું હતું તો એ બધું જોવે છે.
તમારે લેવું છે હે બાઉ?
હવે લે કે ન લે એ કંઈ ખબર નથી, પણ પર્સ અત્યારે તો પર્સ બધાય જોવે છે.
આ લેવું કેટલાનું? ઓલું આ બાઉ બેટા
આયા તો અહીંયા ખાલી સાયકલ દેખાડો.
મારે યુટ્યુબમાં મૂકવો હોય.
ફાઇનલ જો આપણે મેળામાં એન્ટર થઈ ગયા છે અને આ સ્ટોલ બધે નખાઈ ગયેલા છે. હવે આપણે જાય આગળ. છોકરાઓ ચકડીમાં ને એમાં કંઈ બેહવું હોય છે તો આપણે બેહાડી દેશું. જો અમારે ફેનિલ કહે કે મમ્મી, મારે આ બંદૂકથી ફુગા ફોડવા છે ઉપર, જો ઓલા રાખેલા રહ્યા ને એ ફુગા. તો કે મેં કીધું હાલ લઈ લે, બીજું હું. 50 રૂપિયાની 10 ગોળી, 5 રૂપિયાની એક ગોળી. ફુગા તો 50, 10 ગોળીમાં 3 જ ગોળી ફૂટી.
આમાં તો દારૂ
આનમાં ચડી જાઓ.
લાલ કોટરી પીધો છે, લાલ કોટરી પીધી છે.
હાલા આગળ ફેનિલ. આય જલપા, ઊભી રહેતો, ઉસાન લેવું છે.
જો આ નાના નાના છોકરાઓને બેસાડવાની પણ સરસ મજાની ચકરડી છે. મોટા ચક્કર તો બધાય બંધ છે અત્યારે, નાના જ ચાલુ છે. સરસ નાના નાના છે. જો અમારે ફેનિલને ને એને બધાને આ ચકડીમાં બેહારી દીધા. બબે બબે બેહાર્યા છે. ફેનિલને કર્મને બેહાડ્યા છે અને ધમુને ને હીરને બેને બેસાડ્યા છે અને નાની બે છોકરીઓને. જ્યાં ચકડીમાં છોકરીઓને આવી ચકડીમાં બેહારે, બહુ મોટી ચકડીમાં ન બેહારે. ને આજ પણ મોટી બંધ જ છે, કેમ કે વરસાદ આવતો હતો ને એટલે આ શોર્ટ સર્કિટને કારણે મોટા ફજર ફારકા એકેય ચાલુ નથી. બધા નાના નાના છે, છોકરાઓને બેહાડી દીધા.
હા, જાય જો જાય, આ બાજુ લાઈનમાં જ છે. હવે બહાર જ નીકળવાના છે. ખાવું છે તાર શેડા આઈલા જઈશ. હાલો બસ આવી એનું હાલો. આઈસ નહીં.
મને હવે જો આપણે 8 વાગે મેળામાંથી આવી ગયા.
હલો હલો
એનો અવાજ ન કરાય, ગ્રંથ એનો ન કરાય અવાજ, હું બોલું તો એ સંભળાય નહીં.
હલો હો ભગવાન.
જો આપણે 8 વાગે મેળામાંથી આવી ગયા ને, તો આવીને અને અમારે ફેની લે કાલ ખોડલધામ ગયા હતા ને, તો ત્યાંથી જો આ બેન, જો શું કહેવાય આને ફેની, આને શું કહેવાય?
બેનજો.
આ બેનજો લીધો.
જો હું વગાડું જો.
જો એ વગાડે, શીખવા માટે જ લીધો બેનજો. કા મેળામાંથી રખડીને આવ્યા તો ઠાયકા નથી, આ બે ઠાકે જ નહીં.
આ રોડ કન્નો બાબાનો, આ નેડો કન્નો બાબાનો,
માઈક હોતે છે બેન જામ. જો
આજુબાજુ બાજરો બાબા તારો આશરો.
હે કર્મા, તું ઠાયકો કર્મા, તું ઠાયકો છો? તું તો હાવ નથી ઠાયકી એવો ગાંડા.
સમજો આય સમજો, અમે તન વાંદરા હે, અમનો ઠાકી.
નાઈ નાઈ હો, નાઈ લીધું હતું આવી. ઈ કે સંભાઈન્દ્રા છે નો ઠાકી.
અમનો ઠાકી. તમાર બોલવું હે? બોલો.
આમ જો આ બેન જો કેટલાનું આવે એ કહી દેજો તો કોમેન્ટમાં.
કોમેન્ટમાં આની પ્રાઇસ કહીજો.
કે કેટલી છે એ કહીજો જીને.
કોમેન્ટમાં, કોમેન્ટમાં આની પ્રાઇસ જણાવજો.
હા, આ ખોડલધામ ગયા તા કાલ, તો ખોડલધામ થી લીધો બેન જો.
અહીંયા માઈક આવે,
ક્યાં? ત્યાં એ તો ફિટ કરવાનું હોય ને.
અહીંયા જો. અને હે ને જો અટાણે સેલ નાખ્યા, સેલ ને ચાર્જિંગ બે ઉપર હાલે.
આ સેલ ને ચાર્જિંગ બે ઉપર હાલે. ઉધરા આવે છે, દવા પી લેવાની. સો ઉધરાની પેલા ફુવાન થાય ને એટલે ઉધરાની દવા પી લઈજે પેલા.
જો હાલો જો બચ્ચાનો બોલ
ભીંડા વાળા થતા. આમ જો નિરાયતે સરસ તને આવડે ને એવું વગાડ.
જો
શીખવા હાટું જ લીધો છે.
જો
આમ મેં કીધું ચાવે તો આમ ગ્રંથ હારી કેરમાં જોઈ હેલ.
આ હરી કરે હાલે કઈ ના ના
એ એમ રેડીમેડ નો વગાડે, તારે હાથેથી વગાડવાનું હોય. હા બસ એમ સરસ આવડે છે, એમ વગાડવાનું હોય. જો થોડું થોડું આવડે છે ફેનિલને વગાડતા એમ તો. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ તમને આવે તો
જો જો
ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. ચાલો ફરી મળીએ પાછા, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી ફરી મળીએ પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.